નમસ્કાર ખેડૂત મિત્રો, kisan desh ki shan ચેનલમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. ખેડૂત મિત્રો, અત્યારે એક એડવર્ટાઇઝ સોશિયલ મીડિયા પર ખૂબ જ જોર પકડી રહી છે, જે દવા છે નુવાન્ઝા કંપનીની, કે જે બધું જ ખડ મારે છે. તો ઓનલાઈન મંગાવવામાં એ કંપની 599 રૂપિયામાં એક બોટલ આપે છે, સાથે એક ફ્રી આપે છે એવું કહે છે. તો મેં મંગાવી છે અને એ કંપનીનું એવું કહેવું છે કે 3 વર્ષ સુધી નિંદામણ ઉગશે નહીં અને આજે છાંટ્યા પછી ત્રીજા દિવસે નિંદામણ બળી જશે અને એના પછી તમારે ખેડ કરી અને કોઈ પણ પાક લેવો હોય, વાવવો હોય તો થાય છે અને પાકમાં પણ છાંટવાનું કહે છે, પરંતુ આપણે એવો અખતરો કરવાનો નથી ખેડૂત મિત્રો. જોકે હું થોડું તમને ટ્રાય કરીને બતાવીશ કે શું કરે છે આ દવા, એનું રિઝલ્ટ પણ આ વિડીયોમાં તમને બતાવીશ. તો આજે તારીખ 1/7/2025ના રોજ આ દવા મેં મંગાવેલી, જે મને મળી છે કુરિયર દ્વારા, એમેઝોન દ્વારા કુરિયર દ્વારા મળી છે. તો આપણે એને મેં અનબોક્સિંગ કરી જ લીધેલી હતી. તો બહાર કરીને બતાવું કે કેટલી આવે છે દવા. 599 રૂપિયામાં આ દવા ખેડૂત મિત્રો કેટલી આવે છે એ આપણે જોવાની છે. તો હું બતાવું તમને ખેડૂત મિત્રો. તો આ બે બોટલ સાથે જ આવી છે અને નિશાન છે આખલાનું. તો આખલાનું નિશાન છે અને કેટલા એમએલ છે એ હું તમને બતાવું ખેડૂત મિત્રો. વિડીયોમાં ખેડૂત મિત્રો, આ બોટલ લગભગ 100-150 એમએલની આજુબાજુમાં લાગે છે. આ વિડીયોમાં કહેતા નથી કેટલા એમએલ આવશે, પરંતુ આપ જોઈ શકો છો કે આના પર કિલિંગ સ્ટબર્ન વીડ્સ એવું લખેલું છે, 125 એમએલ લખેલું છે, આપ જોઈ શકો છો. અને આની એમઆરપી બહુ ઝીણા અક્ષરે લખેલ છે ખેડૂત મિત્રો. તો કદાચ હા, 899 રૂપિયા એમઆરપી લખેલી છે અને એક્સપાયરી ડેટ છે 2027નો પાંચમો મહિનો. પેકિંગ ડેટ છે ખેડૂત મિત્રો 2025નો છઠ્ઠો મહિનો. તો મતલબ કે છઠ્ઠા મહિનાનું જ પેકિંગ છે. પેકિંગ નવું છે અને 125 એમએલ 600 રૂપિયામાં ખેડૂત મિત્રો, અને 1000 સ્ક્વેર ફૂટ એક બોટલથી એ તમે છંટકાવ કરી શકો છો ખેડૂત મિત્રો. આમાં ટેકનિકલ છે ખેડૂત મિત્રો, 11% ગ્લુકોઝામાઇન એમોનિયમ સોલ્ટ એ ટેકનિકલ છે ખેડૂત મિત્રો. તો આનો છંટકાવ આપણે કરીશું, પરંતુ એક પંપમાં કેટલી નાખવી એ હજી સુધી અમને જણાવ્યું નથી. કોઈ પણ જાતની ગાઈડલાઇન્સ અંદર નથી આવી, કશું જ આવ્યું નથી. તો 1000 સ્ક્વેર ફીટ મતલબ કે લગભગ એક એકરનો ચોથો ભાગ થાય ખેડૂત મિત્રો. તો અડધા વીઘા જેવું આપણે ગણી શકીએ, મતલબ કે લગભગ 12 ગુઠા જેવું ગણી શકીએ ખેડૂત મિત્રો. તો લગભગ આના બેથી ત્રણ પંપ આપણે બે પંપ બનાવી શકીએ. તો બે પંપ બનાવી અને આનો છંટકાવ કરીશું ખેડૂત મિત્રો. એકના બે પંપ બનાવીશું, એકમાં એક, તો રિઝલ્ટ કેવું મળે છે. અને હું આને થોડું ઘણું એકાદ સ્પ્રે સોયાબીનમાં અથવા તો મગફળીમાં પણ ટેસ્ટ કરીશ તો ખબર પડશે ખેડૂત મિત્રો કે ખડ બાળે છે કે જે આપણું જે ખેતી છે એને બાળે છે એ પણ ખબર પડશે ખેડૂત મિત્રો. તો બીજો વિડીયો આવશે એ આનું રિઝલ્ટનો અને છંટકાવનો આવશે ખેડૂત મિત્રો. તો ચોક્કસ ચેનલ પર નવા આવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરજો ખેડૂત મિત્રો. તો રિઝલ્ટ કેવું રહેશે અને ખેડૂતો માટે કેવું રહેશે, 3 વર્ષ સુધી ખડ ના થાય એ રીતના આ કહેવામાં આવે છે. તો જોઈએ હવે આનું રિઝલ્ટ કેવું આવે છે ખેડૂત મિત્રો. તો વિડીયો જોવા બદલ ધન્યવાદ.